Friends, welcome to Meaning in Gujarati channel. Puzzle. Puzzle શબ્દનો અર્થ કોયડો, ગૂંચવાડો, સમસ્યા, મૂંઝવનારો પ્રશ્ન, ગૂંચવણ, ઉખાણો કે સમસ્યા કોયડો થાય છે. પઝલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I can't answer that puzzle. I give up. અર્થાત હું એ કોયડાનો જવાબ આપી શકું તેમ નથી, મેં હાર માની. એક અન્ય ઉદાહરણ જોઈએ. I bet you can't solve this puzzle. અર્થાત હું શરત લગાવું છું કે તમે આ કોયડો ઉકેલી શકશો નહીં. એક અન્ય ઉદાહરણ જોઈએ. He fitted the last piece into the jigsaw puzzle. અર્થાત તેણે જિગ્સો પઝલમાં છેલ્લો ભાગ ગોઠવ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.